ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે છે ન્યૂ યર, ન્યૂ યરના બધાને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અને જો આ બાજુ મસ્ત રંગોળી બનાવી નાખી છે, આપણે થોડી ઘણી રંગોળી બનાવી નાખી છે. અને આ બાજુ જો આમાં ઘનશ્યામ મહારાજ એકદમ નવા કપડાં પહેરીને નવા વર્ષ માટે રેડી થઈ ગયા છે. સેમ કલરની મોજડી, સેમ રૂમાલ લઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. અને આ બાજુ જો અમારા મંદિરમાં પણ ભગવાન કાનજી મહારાજ પણ રેડી થઈ ગયા છે. મમ્મી, કાના હાર તો નીકળી ગયો, હાર તો નીકળી ગયો,
હે? ઓલી ગયું ને.
મેં લગાવ્યું તોય નીકળી ગયો.
રે દે, રે દે, રે દે, રે દે.
જો મસ્ત વાઘા પણ પહેરી લીધા છે કાનાએ, બધી પ્રસાદી પણ ધરી દીધી છે, દિયાબત્તી પણ થઈ ગઈ છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. નવા વર્ષના બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો મમ્મીએ પણ બધા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને રામ રામ કરી દીધા છે. અને તો હવે ચા નાસ્તો બનાવીએ અને ચા નાસ્તો કરી લઈએ. અને હજી તો બધા સૂતા છે, વાગી ગયા છે 7:30 અને બધા સૂતા છે. તો આપણે જગાડવી, પછી સ્નેહ મિલનમાં જવાનું છે. બધા નવા નવા કપડાં પહેરીને રેડી થઈ જવી. ઘનશ્યામ મહારાજની જેમ આપણે પણ બધા રેડી થઈ જવી નવા નવા કપડાં પહેરીને. મેં જો માથું તો ધોઈ નાખ્યું છે, પણ નવા કપડાં પહેરવાના હજી બાકી રાખ્યા છે. થોડું ઘણું કામ કરીને નાસ્તો કરીને પછી નવા કપડાં પહેરવી. પણ રેડી થઈ ગયો છે. જો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને ગાંઠિયા લઈ લીધા છે, પછી ખાખરો લઈ લીધો છે, ચોળાફળી અને આપણે થોડી ખારી લઈ લીધી છે અને ચા. અને આ બાજુ જો મમ્મી પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. મમ્મીએ જો ગાંઠિયાને એવું લઈ લીધું છે અને આ બાજુ પપ્પા પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો નવા વર્ષ માટે મસ્ત નવા નવા કપડાં પહેરી લીધા છે અને આ બાજુ અતુલ પણ રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ જો મમ્મી ને પપ્પા પણ રેડી થઈ ગયા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ચાલો હવે છે ને આપણે મમ્મીને ને પપ્પાને બેયને છે ને પગે લાગી લઈએ. હાલી રો, આપણે બે પગે લાગી લઈએ દાદાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એમ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલે.
પગે લાગો.
હાલો આદુ, જો ભાઈએ મને પૈસા આપી દીધા.
હાલે દીકો, હાલે.
હાલો, જે પગે લાગે ને એને જ પૈસા મળે હો.
હાલે. હા, દાદાને પગે લાગ. હાલ હાલો, પૈસા આપી હાલો મારી દીકો.
હાલો દાદાને પગે લાગો તો પૈસા મળે.
હાલ હાલે હાલે, તાર પૈસા ખિસ્સામાં નાખ દે.
હાલો જો જો, હાલો જલ્દી. વારો પણ આવી ગયો છે ને ઈ પણ પપ્પાને ને મમ્મીને હવે જય શ્રી કૃષ્ણ કરે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો, દાદા પગે આપણે લાગી લઈએ.
આદુ પગે લાગો.
હાલો, પૈસા આપશે.
હાલો આદુને લગાવો પગે. આદુ બેન નહીં લાગે પગે એવું લાગે છે. તો ચાલો હવે જો ટાઈમ પણ થઈ ગયો છે સ્નેહ મિલનમાં જવા માટેનો, તો સ્નેહ મિલનમાં હવે જઈ.
દેવું નથી. આ તાર ખિસ્સામાં નાખવા છે કામાં નાખી દઉં? લાય, ખિસ્સામાં નાખી દઉં.
તો અમે જો સ્નેહ મિલનમાં પોગી ગયા છીએ અને આ બાજુ જો હીરુ પણ છે, આ જેઠાણી છે. છેષ્ટુ, happy new year, happy new year. આ શ્રેષ્ઠ છે ને આપણા બ્લોગ જોહે આજથી. તને ખબર નહોતી ને બ્લોગ બનાવું છું એમ તો છે ને? હે આંટીએ કીધું? હા, તો તું આવીશ હો, જોશે કાલે. તો ચાલો હવે આપણે અંદર જઈને બધાને જય શ્રી કૃષ્ણ કરીએ. અંદર પણ પોગી ગયા છે ને આપણને દીક્ષિતા પણ મળી ગઈ છે. Dikshita, happy new year, happy new year, જય શ્રી કૃષ્ણ. આ બધા મારા જેઠાણીઓ છે. ઓય હામું તો જો નિમિષા, આ મારી દેરાણી છે, આ બધા બધા જેઠાણી છે ને આ બાજુ જો કાકીજી છે. કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ મારા મોટા બા છે, મારા જેઠાણીના મમ્મી છે ને જેઠાણી જો આમ બેઠા છે છેલ્લે. અને આ બાજુ જો બધા જ મારા મોટા સાસુ બેસી ગયા છે, મમ્મી બેસી ગયા છે અહીંયા. દીક્ષિતા, કેવી મજા આવે છે વેકેશનમાં?
બહુ મજા આવે છે.
કાલ ક્યાં ફરી આવી?
કાલે માસીના ઘરે.
માસીના ઘરે. તો જો એ કાલે છે ને માસીના ઘરે ગઈ હતી એટલે રજા પાડી ગઈ. કાં આદુ? આદુ જો, આદુ ને આઈસ્ક્રીમ ખાવું છે ને એટલે રિસાઈ ગઈ છે.
હજી ફરવા
આઈસ્ક્રીમ ખાવું છે બેટા? ના, હવે રિસાઈ ગઈ છે ને એટલે ના પડે, પણ ખાઈ તો જશે જ બધાની પહેલા. કા આ છે ને આધુની દીદી છે દ્રષ્ટિ. દ્રષ્ટિ કેમ છે? Happy new year, happy new year. હાલો બધા બાબા કહી દો હેપી ન્યુ યર કહી દો. તમને બધાને પણ આધુ છે ને હેપી ન્યુ યર કહેશે, પણ જ્યારે મૂડમાં આવશે ને ત્યારે કહેશે. કા આવી ગયું છે. તો ચાલો આપણે આઈસ્ક્રીમ પણ ખાઈ લઈએ. મિલન પૂરું થઈ ગયું છે અને હવે જાય છે આપણે. ક્યાં જાય છે તું?
વિક્રમ બાપા ઘરે. વિશાલમાં.
વિશાલમાં વિક્રમ બાપાની ઘરે જાય છે, મોટા સસરાની ઘરે. અને આ બાજુ જો આધુ સીટમાં ગોઠવાઈ ગઈ છે.
કઈ જગ્યાએ જવાય છે રસ્તો?
તો ચાલો હવે એના ઘરે જઈ આપણે જય શ્રી કૃષ્ણ કરવા માટે.
અહીંથી જ નીકળ્યા ભાઈ, અહીંથી સામું જ નીકળ્યા.
સસરાની ઘરે પહોંચી ગયા છે ને એમાં જેઠાણીએ જો કેટલી મસ્ત રંગોળી બનાવી છે. આમ જો ભાભી બહુ મસ્ત બનાવી હો.
અરે કાલ આખો દિવસ એમ જ કર્યો, કઈ
આખો દિવસ એમાં ગયો. આમાં નીચે કંઈક મૂક્યું હશે ને પહેલા કે ડાયરેક્ટ આખું માટીથી જ કર્યું છે?
હવાલી મૂકી છે.
પવાલી મૂકી છે એમ ને?
છાશની સ્ટીલની નીચે ત્રાસ.
હા, મસ્ત બનાવી છે હો, પણ જોરદાર રંગોળી બનાવી છે. જો ડમરું નીકળી ગયું છે ને તે હરખું કરે છે.
આ ત્રિશુલ જો વેસ્ટમાંથી બેસ્ટ
વેસ્ટ માંથી બેસ્ટ હેનું બનાવ્યું છે?
આ પૂઠાનું છે અને આપડા ફટાકડાની ફૂલકણી આવે ને એનો હરિયા નાખ્યો.
હા હા, એનું વાહ મસ્ત બનાવ્યું છે. જો ડમરું ને એવું બધું.
એ ડમરું ઘરેથી મૂક્યું.
સારું ચાલો તો ભાભી આવજો ઘરે, ઘરે આવજો.
આવજો.
હા, બીજા મારા જેઠની ઘરે આવ્યા છે. મમ્મી કેવડી રંગોળી છે આમ જો, ઓહ કેવડી રંગોળી બનાવી છે આખા પેસેજની. બહુ જ મોટી ને બહુ મસ્ત રંગોળી બનાવી છે. તો ચાલો આપણે અંદર જઈને બધાને જય શ્રી કૃષ્ણ કરવી. આમ જો કેટલું મોટું ડેકોરેશન કરેલું છે. જેઠની ઘરે આવ્યા હતા ને તો અહીંયા જમવા રોકાઈ ગયા છે. મારા કિંજલ ભાભીના ઘરે રોકાઈ ગયા છે. આ તમને ભીં પાડી દેશું આમ બધા થઈને 15 જણા છે.
આ બાજુ જો શાકનું કટિંગ થવા માંડ્યું છે, દાળ ભાત મૂકી દીધા છે, ભાત ધોવાઈ ગયા છે, દાળ મૂકી દીધી છે, લોટ બંધા માંડ્યો છે. અને અતુલ અને અમારા સંજયભાઈ બે છે ને ખમણ ને એવું થોડું ઘણું લેવા ગયા છે. અને આધુને ઊંઘ આવી છે ને, મેં કીધું આપણે આધુને પહેલા સુવડાવી દઈ અને પછી આપણે રસોઈ બનાવવા લાગવી અને પછી જમીએ. તારે જમવું છે કે સુઈ જવું છે? હાલો, એને સુઈ જવું છે. હું આને હુવડાવીને આવું તો તમે શાક સુધારી રાખો. હા, દ્રષ્ટિ હરખું કરજે. તો હાલો હવે આધુને સુવડાવી દો. તો રસોઈ બનીને પણ રેડી થઈ ગઈ છે. બટેકાનું શાક છે, ખમણ છે, દાળ છે, ભાત છે, છાશ છે અને ચટણી છે. છોકરાઓ ભૂખ લાગી? હે, ભૂખ લાગી ગઈ? અને આ બાજુ જો આ બધા દેરાણી જેઠાણી ભેગા છે ને મજા પડી ગઈ છે.
આ જો બાની પાસે હતી તોય નથી ખબર, હંસા કાકીને નથી ખબર લ્યો.
જો
એમ
કેમ બહુ મજા આવી છે બધાને વાતો કરવાની આજે.
માન ભેગા થયા તો મજા તો આવે જ ને.
હા, આ કેટલા દિવસ પછી દેરાણી જેઠાણી ભેગા થયા છે ને બહુ મજા આવે છે બધાને વાતો કરવાની. કોની બાની વાતો ઉખેડી છે જૂના જમાનાની?
ના રે ના, કોઈની નથી.
ઓકે,
ઘરની ને ઘરની વાતો કરવી ને મજા આવે.
કોક આની વાતો કરે, કોક આની વાતો કરે, બધાને બહુ મજા આવી ગઈ છે.
ઈ વિડીયો ઉતારે છે.
કાંઈ નહીં, સારું ચાલો. જો રોટલીની શરૂઆત પણ થઈ ગઈ છે, હવે રોટલી કરી નાખીએ અને બધા જ મહેમાનને જમવા પણ બેસાડી દઈએ. મારા જેઠાણી બી રોટલી મેળા છે એ કરવા. અને આ બાજુ જો જમવાનું થઈ ગયું છે ચાલુ. પપ્પાને ને ભાઈને પગ દુખે ને તો ત્યાં બેસી ગયા છે. બાકી બધા જ અહીંયા હોલમાં જમવા માટે બેસી ગયા છે. અને આધુ તે જમી લીધું દીકુ? આધુ ના પાડે છે પણ આધુ એ જમી લીધું છે અને હવે એ રીસાણી છે, કેમ કે જેની ઊંઘ પૂરી નથી થઈ ને એટલે માટે બેસી ગયા છે. ને આ બાજુ જો બધાને બહુ ભૂખ લાગી તો જમવા માંડ્યા. મોટા બા તગારું ખાલી કરવા માંડ્યા છે, બધાને પીરસવા માંડ્યા છે ને બેસી ગયા છે. ને મેં જો લઈ લીધું છે, રોટલી લઈ લીધી છે, ખમણ લઈ લીધા છે, ખમણની ચટણી, બટેકાનું શાક, છાશ અને અથાણું. તો ચાલો હવે હું જમી લઉં. મેં ફ્રી થઈને બહુ મજા કરી, બહુ એન્જોય કરીને બહુ બેઠા અને ઘડીક સૂઈ પણ ગયા, ઉઠીને ચા પાણી પણ પી લીધા અને હવે જઈએ છીએ ઘરે. મોટા બા આવજો. હવે તમે રોકાવા આવશો આજે, કેટલું રોકાણા?
સારું ને રોકાણ.
કાંઈ નહીં, સારું ચાલો તો હવે ઘરે જઈ. હું હાલો બાબાઈ કહેજો, ટાટા કહેજો, બાન ટાટા કહેજો. હવે આવજો કે આવજો મોટા બા. હા, ખાલી સવારના બાર રખડતા હતા તો ઘરે પોગી ગયા છે. ને આ બાજુ જો હતું ને બહુ ઠાક લાગ્યો, બહુ ઠાક લાગ્યો.
કીધું ના બધા દિવાળી દિવાળી કરતા હતા ને બધું વહી ગયું.
દિવાળી વહી ગયું, નવું વર્ષે વહી ગયું. આ બાજુ જો હતું આધુ અને એના પપ્પા દાદા બે જો. આધુ શું કરશો દાદા?
સીતારામ.
અરે
પિસ્તા ખાવ છે?
હું ખાશો?
પિસ્તા. નથી ખાતા?
ખોટો તો દાદા ખાય છે કે તું ખાશો?
ચીઝ ખાય ને પિસ્તા ખાય ક્યાં?
હું ખાવ છો?
ક્યાં ક્યાં પિસ્તા ખાવ ક્યાં?
આધુ બેન તો પિસ્તા ખાવા મળ્યા છે. અતુલના ઠાક લાગ્યો તો એ સુઈ ગયા છે અને હીરુબેન કપડાં બદલાવે છે અને મમ્મી ઘરનું કામકાજ કરવા માંડ્યા છે. તો ચાલો આપણે પણ કામકાજ કરવા માંડવી. અને હવે પાછા મહેમાન આવે છે આપણી ઘરે, તો એની તૈયારી પણ કરી નાખવી થોડી ઘણી ચા પાણીની. અને જો કપડાં વપડા બધું રેડી કરવા માંડું.
મહેમાન આવી ગયા છે ને તો જો ચા બનાવવા મૂકી દીધી છે. જો રીનાબેન, બ્રિંદા બધા આવી ગયા. આ બાજુ રીનાબેન, જો રીનાબેન ક્યારે ખાવા માંડ્યા છે. અને આ બાજુ બચ્ચા પાલટી જો ભૂખ્યા થઈ ગયા છે પાછા, એટલે પાછા એ ખમણ ખાવા માટે બેસી ગયા છે. આજુ હું ખાશો દીકુ? ખમણ. આજુ ખમણ ખા બેસી ગઈ છે. તમારે ચા પીવી છે? અતુલ, તમને પૂછું, ચા તમારે પીવી છે? ચા નહીં પીવો, માથું ન ચડે, થોડું પી લ્યો.
નહીં, મારે ચા નથી પીવી.
કાંઈ નહીં, સારું ચલો તો ચા બનાવી નાખું. આપણી ઘરે આવી ગયા છે રેશમાબેન, ભાવિન જીજુ અને મીશુ. કેમ છે ભાવિન જીજુ? Happy new year. Mishu, happy new year. Reshmaben, happy new year. Mir, હા મીરુ, મીરુ તો ચાલવા શીખી ગયો છે ને એટલે એને ખા ખા ખોળા કરવાની મજા આવે છે. મીરુ, આલે ગટુ, અરે ગટુ, ઓ કરે છે દીકુ. અને બ્રિંદા આવી હતી ને તો બ્રિંદા આમ પરાણે રોકી દીધી છે. બ્રિંદા, રોકાવું છે ને?
રોકાશો, તમે કીધું છે તો.
રોકાવું તો પડે જ ને. હાલો તો મમ્મીને પાછો ફોન કરવાનો છે આપણે કે પાછા જમવા અહીંયા વહી આવે. આવશે? ફોન કર્યો તો?
મેં હમણાં કર્યો તો મેં કીધું ત્યાં જમીન આવતા નહીં એમ.
હા.
એ કે તું ત્યાં જમી લેજે, અમે જમીન આવશું.
તો બ્રિંદાબેન ને આજે મમ્મી વગરનું જમવું પડશે પાછું, હે ને?
હા.
કાંઈ નહીં, આપણે તારે ખાવું હશે આપણે બનાવી નાખશું ઘરે, જે ખાવું હોય.
કાંઈ નથી ખાવું.
કાંઈ નથી ખાવું.
ખમણ તો ખાઈ લીધા કા?
અત્યારે જો આદુ એ છે ને એની ફીની આરે ભાણુના ખમણ મગાવ્યા હતા ને તો એ અત્યારે લાવ્યા અને આદુ બેને ખાધા ને દાદા આરે પાછી નીચે રમવા ગઈ. અને કામમાં થાકી ગયા હતા તો પછી નક્કી કર્યું કે આપણે ઢોસા ખાઈ લઈએ, પણ ઢોસા ખાવામાં બહુ જ ટ્રાફિક હતું, ફૂલે ફૂલ ટ્રાફિક હતું. તો અડધી કલાકના વેટ કર્યા પછી આપણો વારો આવી ગયો છે ને આદુબેન જો પણ સૂઈ ગયા છે. આદુ ઢોસા ખાધા વગર સૂઈ ગયા છે એટલે પપ્પા ધ્યાન રાખશે ને અમે બધા હવે ઢોસા ખાવા જશું. જમવા માટે બેસી ગયા છે. જો ફાઇનલી જમવાનું પણ આવી ગયું છે. મૈસૂર મગાવી લીધું છે, સંભાર અને અહીંયા ચટણી બહુ અમને ભાવે એટલે બીજી વાર પાછા આવી ગયા છે. ને આ ચટણી પણ મસ્ત છે. કાંદા ટમેટાનું સલાડ ને પેપર. હીરુબેન બેસી જાઓ જમવા. હીરુ માટે બેબી પેપર. હો ઓકે બ્રિંદા જમવા મળો. હાલો આવી ગયો ફટાફટ. આધુ જાગી ન જાય. કેટલીક ભૂખ લાગી? કેટલા પેપર ખાશો? એક બસ.
બે. ફિક્સ જ છે બે પેપર.
<laughs> એને ઓછી ભૂખ લાગી પણ અમે કીધું કે ચાલો આપણે બહાર જમી આવીએ એટલે આવી ગયા કા.
હું બે પેપર જ ખાઉં છું, ભૂખ લાગી હોય કે ન લાગી હોય, ફિક્સ જ.
હા, એ બે પેપર જ ખાય છે. હો ભાજી અંબાવું. હાલો હીરવાને આપણે ભાજી આપી દઈએ ને આપણે પણ હવે જમી લઈએ. ખાઈને જો ઘરે આવી ગયા અને આદુબેન પાસે કલાક સુતી પણ આદુબેન જાગી ગયા હતા તો સુતા નહીં. અને બ્રિંદાનો ફોન આવી ગયો છે જવાનો. બ્રિંદા બસ ફોન આવી ગયો?
હા, આવી ગયો.
કાંઈ નહીં, આવજે રોકાવા પાછી. હા તું આવજે.
આવશું. આજ તો આવી ગયા.
પાછી રોકાવા આવજે. તું રોકાવા નથી આવી, રોકાવા આવજે તું, હું એમ કહું છું. કપડા લઈ.
કપડા લઈને તો નો મેળ આવે.
નહીં આવવા દે.
આવા તો દે પણ.
નહીં આવું.
ઓકે, કાંઈ નહીં, તાર મમ્મીને કહેજે, મામીએ કીધું છે રોકાવા આવવાનું.
આવશું. બાય બાય આદુ.
હા, બાય બાય કહી ગયો, બાય બાય કહી ગયો. હાલો, એ બબાય નહીં કે, તું જા, હું તને બબાય કહી દઉં. બાય. આટલું એના ફુવા એક વસ્તુ લાવ્યા છે આપણે આદુને જે આપવાની છે. આદુ, ચોકલેટ, ડેરી મિલ્ક. આમ જો કેટલી મોટી મોટી ડેરી મિલ્ક. આય લાવો લાવો, હીરા ચોકલેટ લાય, હીરા ચોકલેટ લાય.
ભાઈ અંદર રીતસરનો સાતમો મહિનો હશે જો.
હા, પાસેથી દોડીને ચોકલેટ લઈ લીધી છે અને આદુને આપવાની. ચાલે આદુ બટા, હાલો ખોલી દો. ના, મોટી મોટી છે, બહુ ફાઇન ફાઇન ચોકલેટ છે. ખાવી છે? ના, આદુને નથી ખાવી. આદુને શું કરવું છે કઈ સમજાતું નથી. તો હાલો આપણે આદુને પૂછીએ. અને મમ્મી, તમારે આજ કયું ગીત ગાવાનું છે?
જે ગાવું હોય તે.
હાલો તો એક તૈયાર કરી રાખો. હાલો ત્યાં હું છે ને આદુને થોડીક મનાઈ લઉં, પછી આપણે ગીત ગાઈ મમ્મી પાસેથી. આપણને મમ્મી એક ભજન સંભળાવે. મમ્મી ગાઓ, હાલો કયું ભજન ગાવાના છો?
આંજણીના જાયા
ગાઓ.
હનુમાન મારું નામ.
હા ચાલો ગાઓ.
આંજણીના જાયા હનુમાન એના નામ, રામે ધનુષ ભાંગ્યા બાપા બોલો સીતારામ. બાપાની મઢુલીએ શંકર પાર્વતી આવે, બાપાની મઢુલીએ શંકર પાર્વતી આવે. શંકરના ડમરુમાં બોલે સીતારામ, રામે ધનુષ ભાંગ્યા બાપા બોલો સીતારામ.
અરે વાહ, મમ્મીએ મસ્ત આજે ભજન સંભળાવી દીધું છે. તો તમારા લોકોને કયું ભજન સાંભળવું છે એની કોમેન્ટ કરી દેજો, તો અમારા મમ્મી એ જ ભજન ગાઈને તમને સંભળાવી દેશે. આજના દિવસે બહુ જ મજા આવી, ખૂબ એન્જોય કરી, બધા જ વ્યક્તિઓને મળ્યા અને રામ રામ કર્યા. બીજું શું કર્યું આપણે? જય શ્રી કૃષ્ણ કર્યા, બધાને રામ રામ કર્યા. બહુ જ મજા આવી. તમને બધાને પણ જય શ્રી કૃષ્ણ કીધા અમે કે હા, આજે નવું વર્ષ હતું ને એટલા માટે તમને બધાને જય શ્રી કૃષ્ણ કીધા આધુએ. તો આજનો દિવસ અમારો કાકા આ રીતનો રહ્યો છે. તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.